gujarat ની સાત ક્ષત્રિયાણીઓએ કમલમ ખાતે જોહર કરવાની ચીમકી આપતા મામલો તંગ બન્યો છે. ક્ષત્રિયાણી પ્રજ્ઞાબાએ કહ્યું છે કે મહેંદી લગાવીશું અને સાધુ સંતોના આશીર્વાદ મેળવીશું. બે દિવસનું અલ્ટિમેટમ પૂરું થઈ ચૂક્યું છે અને લગ્નનું જોડું પહેરીને જોહર કરીશું. ક્ષત્રિયાણીઓએ અપીલ કરી છે કે હસતા મોઢે જોહર કરીએ છીએ અને રાજનીતિ ન કરતા. આ મામલાને પગલે gujaratમાં રાજકારણ ગરમાવ્યું છે. હાલમાં gujaratમાં ભાજપના કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને rajput સમાજમાં આક્રોશ વધતો જાય છે. આ અંગે શ્રી rajput વિદ્યા સભા મહિલા અગ્રણી દક્ષાબા સિસોદિયાએ જણાવ્યું કે પ્રજ્ઞાબા ઝાલાના જોહરના નિવેદનની સામે સંસ્થાનું સમર્થન નથી.
મોદીજીને ખબર નહીં કેમ એવું નથી લાગતું કે રૂપાલાને કાઢવો જોઈએ એમ. ખબર નહીં, અમને પોતાને વિચાર આવે છે કે રૂપાલામાં એવું શું છે જે મોદીજી એને કહી નથી શકતા, મજબૂર છે કે હવે તો એવો વિચાર આવે છે કે એક પોલમપોલ હશે જેના હિસાબે મોદીજી દબાતા હશે રૂપાલાથી, કે કંઈક તો એવું હશે જેનાથી મોદીજી રૂપાલાને કહી નથી શકતા કે કાઢી નથી શકતા. તો ફાઇનલ છે, કાલે અમે જોહર કરવા જઈ રહ્યા છીએ.
બસ, અમે બહેનોને મીડિયા દ્વારા એક એવો સંદેશો આપવા માંગીએ છીએ કે સંકલન સમિતિ સંસ્થા દ્વારા પણ અમે એટલું કહીએ છીએ, હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ પગલું ભરવાની તમારે જરૂર નથી. તમારી સાથે અમે બધા બહેનો જોડાયેલા છે, ભાઈઓ, મોટા ભાઈઓ જોડાયેલા છે અને એથી વડીલો પણ આપણી સાથે જોડાયેલા છે, તો શા માટે આવી તમે ચિંતા કરવાની જરૂર છે તમારે? હા, પોલીસ અમે અહીંયા લેખિત અરજી આપીને એમને બોલાવી લીધા છે, કારણ કે એ પણ એક સુરક્ષા માટે જરૂરી છે કે કોઈ પણ બેન આવીને કંઈ ઉત્સાહમાં, જોશમાં કંઈક અનવનું પગલું ન ભરે, એના માટે થઈને અમે પોલીસ પણ બોલાવી લીધી છે.